એ ડાકલા વગાડ વીરા, ડાકલા વગાડ. એ ડાકલા વગાડ વીરા, ડાકલા વગાડ, આજ મારા આંગણે ડાકલા વગાડ. કોણે માર્યો માનો રોજો, મારી કોણે માર્યો રોજો, મારી ઘટકાળી નો રોજો, મારી આઈ ચારણ નો રોજો. હા, રમી લો બાપ, રમી લો.
આવી ગયો મારો ભગવાન.
બસ હમણાંથી હમણાં હમણાં વાળવાનું. બસ હવે અહીંયાથી ગાય કરી નીકળી ગયા. ગાય તો ગાય હવે હમણાં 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 હમણાં. હવે બસ આઈ નો રેડી બસ.
કૃષ્ણ.
બસ.
હા.
એ ખમ્મા ખમ્મા મેવાસી વણઝારા, એ ખમ્મા ખમ્મા. એ ગીરધર લાલજી રે, અમે સરોવર પોણી જાતા. એ ગીરધર લાલજી રે, અમે સરોવર પોણી જાતા. એ ગીરધર લાલજી રે, એણે આવલી પોકેરવારી.
એ ગિરધર લાલજી રે મારા પેડલિયા લગવણ. એ ભાઈ મારું કાળે ગળું રે. એક નોના ને મોટું ભાઈ મારું કાળે ગળું રે. એ પેલા કૃષ્ણને તાર વાઢવા મેલો ભાઈ મારું કાળે ગળું રે. એ તો દાંતેડો ઝાલી ઝાલી રોવે ભાઈ મારું કાળે ગળું રે. એ મારા બનાના છોકરા, મેરવાડાના છોકરા, બનાના છોકરા ડમરું રમે ને કોઈ દેશી રમે, ઝુકેગા નહીં એસા ડાન્સ કરે. મારા બનાના છોકરા, મેરવાડાના છોકરા, દેવધોમના છોકરા ડમરું રમે ને કોઈ દેશી રમે, ઝુકેગા નહીં એસા ડાન્સ કરે. ઉકેડીમાં તેરો નાચ બમ્મારડી રે. એ ઉકેડીમાં તેરો નાચ બમ્મારડી રે. એ દિયા ભાઈની નાર નાચ બમ્મારડી રે. અરે દિયા ભાઈની નાર નાચ બમ્મારડી રે. એ ત્યાં ગણી પણ જબરું નાચ બમ્મારડી રે. ઉકેડીમાં તેરો નાચ બમ્મારડી રે.
હવે પાછો ના પડે હો. એ કાલી કાલી આંખે, એ ગોર ગોર એ તીખી તીખી નજરે, એ હિરણ જૈસી અરે મથુરા ખેલ ખેલી આયા હો કાન કાન આયા.
આઈ જાય એ પણ જેના એના કુળની દેવી મારી મા મેલડી. મારી મેલડી રમે. એ રમતી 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 એ રમતી આવે, મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે માં. ફાગણ વીરમાં કોમ ઘણું વાલું, ફાગણ સજાણા કોમ ઘણું વાલું, ફાગણ વીરમાં કોમ ઘણું વાલું, ફાગણ સજાણા કોમ ઘણું વાલું. એ મેલડી, આ મેલડી, આ મેલડી લોઢાના ગોઠવાળી, નહીં દાદાના બને મારનારી. એ આજ મારું મેલડી ભલે રે રમે, આજ મારું માવડી ભલે રે રમે, આજ મારું મેલડી ભલે રે રમે, એ આજ મારું માવડી ભલે રે રમે.
પેલા પ્રથમમાં તો સ્ટેજ ઉપર કોણે ચડાયો એ મને વિચાર આવે ખરો.
ભોપાદી શું કરું કો?
જેમ કે આ વાલીઓ એટલો એટલો ખોટો માણસ છે, આખા ગામની પથારી ફેરવે છે, કાપણી કરે છે, છતાંય આ સ્ટેજ ઉપર ભાળતા મને હું ચોંકી ગયો.
કોઈને નથી. હે હે ભો ભોપાદી વિડીયો તો ઘણોય મારો છો, આય તો રેવા જો.
હા, ઓહો, તારું કાવતરું દેવું હોય કે તારા લખણ છે માર ખાવા,
સુરેશ ભુવાજી, હરેક વિડીયોની અંદર આ ભુવાજી મન મારે છે, થોડુંક કાંક કહો એટલે મને એકાદા વિડીયામાં પોતન મારવાનો ચાન્સ આલે.
પણ બધાય જાણે છે તારા કામરિયાની માર ખાવાનો જ હોય છે.
પણ
બધાય વાટ જોઈ રહ્યા હોય છે કે હું તને ચાર હેઠો મેથી પાક આલો.
અરે
એટલે રાજી થાય છે તું માર ખાતો હોય એટલે. એને કોઈ આ બધાને કોઈને પેટ જ નથી પડતું તારા ઉપર.
અન ભુવાજી
તું કાવતરા એવા કરે છે, ગરીબ માણસ હોય એનું હગું ના થવા દે. પેલા પ્રથમ તો ઓલા પેથિયાનું ગતું હગું થવા જતો નથી.
આજે એવું તો વાત,
જેટલી જેટલી ધનનું એનું હગું તે ઉડાડ્યું, પછી હું ના મારું તને? હે?
મારો મારું નામ છે વાલો, હું કોઈને નથી વાલો.
હમ અમારે આ વાલો છે, બાબરના ભુવાના અકાઉન્ટમાં હોય છે, પોતાનું નામ છે વાલો, પણ કોઈને નથી વાલા આખા ગામમાં.
ચમકે ઠેઠ નો એવો થોડોક મોટો છું.
હમ કામ જ એવું છે પોતાનું, મોથું કરે આખા ગામમાં. અને અમારા પેથિયાના સિત્તેર દનનું હકું થાતું હોય છે, નારે જઈને ઉડાડી આવે.
એ ડુંગરા ભાખરા કરજો રે મારી સરોવર પાણી પીજો, મારી આઈ ચારણ નો રોજો, મારી રસકાળી નો રોજો. દૂધ પીલે ભલા ભગલાની દેવી, ભગલાની દેવી, અણદાની દેવી. એ દૂધ ખારા લાગે, દૂધ કોટા લાગે, ભગલાની દેવી, અણદાની દેવી.
હે વાલાજી,
બોલો ને કાહતાજી.
મને મારું બેટું ઈ નહીં સમજાતું કે આ ભુવોજી મારા બેટા આવડું મોટું થાળીયું બાંધીને ફરે, એમાં બે ચાર લાઈટો ગોઠવી દે ને તો મજા આવે.
હા હા, એ વાત હાચી હો,
નકર રાતના ચાક ધકે કોક બે એક મોટા માથાળો ચિયો આયો.
એ વાત હાચી. જોકર દેવા લાગે છે આવો
હવે લાઈટો ગોઠવે તો લબુક લબુક થાય ને.
કરી દઈને મારે ખવડાવશો મને ભુવાજીની હો.
હે, અમારા બેટા મારતા તો હશે થોડા થોડા.
હરેક
હા ભાઈ વાહ, વાલાજી મારા બેટા બૂમ પડાવે આજકાલ માર્કેટ હળગાવે, બેટાય ભેળા હળગાવે. કિશનજી તમારે કઈ કેવું? બોલો બોલો, બે શબ્દ ખાલી બે પટી ગયું.
હા,
તમારે કઈ?
પોતે બોલતા નથી, પોતે વાંદરાની જેમ કૂદકો ભરે છે.
ઈ વાત હાચી. ઇન્સ્ટાગ્રામ માં મેરા બેટા આમ થી આમ ડજુ ડજુ ઉલેલ ઉલેલ કરે આખો દાડો.
હવે ભોપાજીને કે છે ઉપર આવો થોડાક દાણા લાખાય
હે સુરેશભાઈ, એક દાડો મૂન માર કાકો બેઠા.
અને અહીં ઉપર આવો, ઉપર મારું વાઢા મેણું ભાગો.
બરોબર. ઓહો હો હો, વાઢા રગડાયેલા ધોતિયા પ્યારી પહેરે.
હે વાલાજી, એક દાડો મૂન માર કાકો, મારે કિશનભાઈ નો વિડીયો આવ્યો.
હજી તો હા હા,
માર કાકો કે અરે આ કે ચાનો આકલો છે કે આવો કૂદકો ભરે છે?
અરે અરે અરે,
મેં કીધું કાકા આકલો નથી, પછી મારા કાકા કે આજ કે આખલા જેવા કૂદકો ભરે, મને એમ લાગ્યું કે આખલો હશે.
આખલા દેવા લાગે છે ને.
મારો બેટો કિશન ભાઈ ને અંદર અંદર ખોટું લાગતું છે, આગળ જઈને બાઈક છોડું
સોડવા જો.
લાગતું તો એવું છે, પણ શું કરે,
પોતે મનમાં એવું વિચારે કે તારે જે બોલવું એ બોલી લો, બાકી સસણા ને વટવા દઉં તમને. નકા ભાઈ ભૂલી જશે પાછા.
એમ તો નથી ભૂલે એવું. મારું મગજ કેવું ખબર છે, કમ્પ્યુટર નું કઈ ના.
રહ્યો યાર, રહ્યો યાર.
હા બૂમ પડાવ.
હે કાહતાવી,
બોલો તાર વાલાજી.
આ હોળમણા ટાણે લાડી રોએ ઈ હાસું હાસું રોએ કે કુડું કુડું?
હા હવે વાલાજી એમાં કેવું ખબર, મારી બેટી લાડી કુડું કુડું રોવે અને લાડો આખી જિંદગી હાસે હાસુ રોવે.
હા હા, આરા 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 આરા, એ મત પૈણો
ઓદે ઓય વાઢારો મજા છે મજા.
વાઠામાં હારું છે.
મારે ભુવાજીને એટલું કેવું તું કે અમારા ભાઈ વાંઢો છે, માતાની સોગન એસી વર દાતા રહ્યા પણ હજી હગું નથી છું.
હા,
દાણા નાખવા છે, પાટ નાખવો છે ને દાણા લેવા છે.
હવે કેટલા વર્ષના રહ્યા?
હવે તો મને લાગે દોઢેક વાર માંડ કાઢશે, બાકી લબુકથી સીધા ઉપર.
હા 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 હા, ઉપર રહ્યો.
જ બેઠા છો એમ ને?
એટલે આ તો વળી કઈ ખીચડી હમણાં ખાધી નહીં, પેલો મોહનથાળ હોય તો મેળ પડી જાય મારો બેટો. શું કેવું
હવે આમાં કઈ કહેવાનું વધ્યું નથી.
કશું ને
પણ માઇક હાથમાં આવે ને ત્યારે એમ થાય છે કે હવે બોલવું તો શું બોલવું.
લે લામડામાં લેવલ લઈને આયાનું કહે, હે? ઘણું લેવલ નહીં પાછું.
ખાહુરિયા કહેવાય ને ગમે એમ તોય.
ઈ વાત હાચી. ભુવાજી ઉપર આવો, થોડીક મજા આવે ભોડું.
એ ભોપા, આબરૂ જાય છે હવે.
એ બોપા
આવો કેવું વિડિયા મારવો હોય તોય મને, અને જ્યાં કામ આઘો કરવો હોય ને તોય મને જોજો.
હા ઓહો હો હો, તો તો ઓઝામત ને હળિયું કરવા જાય એવા છે ને.
પણ હું થોડોક માર ખોઈ લાગનો છું હો,
ઈ વાત હાચી, કારણ કે તમે ઢોઢું ખૂબ બોલો છો, પછી જોડા છૂટા આવે, બીજું શું આવે તાર?
જોડા ખોઈ લાગનો છું. ચમકે મારે ભુવાજીને છોકરો પેથિયાનો વીસ વર્ષથી મેં હગોનથી થવા
હા હા બરોબર.
વેવય આવે અને મો
હા મારે ભુવાજી ઉપર મારો એવું કે ભુવાજી નવ ને જીરો નેવું થાય, ભુવાજી નવ ને જીરો નેવું થાય, આ મોટી માં મેલડી વાળા સામે પડવા વાળાનું કોઈ હગું ના થાય.
મારો આવો. વાહ, હા, વાહ વાહ.
ભાઈ ભાઈ માં મોટી માં મેલડી નો કમાલ હો બાપ.